તો મિત્રો, સો વર્ષનું જીવન જીવવા માટે આટલી બાબતો યાદ રાખો. આ ઉપાયોને આપણે આયુર્વેદ શાસ્ત્રોમાંથી લેવામાં આવ્યા છે, તેથી આ બાબતોમાંથી કોઈ પણ બાબત સાંભળવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. નંબર એક, જે વ્યક્તિ વધુ પડતું સ્નાન કરે છે તેને વાળ ખરવાની સમસ્યા થઈ શકે છે. કેરી ખાધા પછી લીલા મરચાંનું સેવન ન કરો. નંબર બે, જે લોકો વધારે ચાલે છે તેને ક્યારેય હૃદયની બીમારી નથી થતી. નંબર ત્રણ, દાંત વડે નખ ચાવવાથી તમારી નજર નબળી પડી શકે છે. નંબર ચાર જોઈએ, વધુ પડતું ફાસ્ટ ફૂડ ખાવાથી એટલે કે બહારનું વધુ ખાવાથી નાની ઉંમરમાં ડાયાબિટીસનું જોખમ વધી જાય છે. નંબર પાંચ, ફેટી લીવરના દર્દીઓએ ભોજનમાં દૂધ ના પીવું જોઈએ. નંબર છ, દરરોજ થોડો સમય નખ ઘસવાથી શરીરમાં રક્ત પરિભ્રમણ સુધરે છે અને વાળ ખરતા પણ બંધ થઈ જાય છે. નંબર સાત જોઈએ, જો તમને વધારે થાક લાગતો હોય તો થોડો ગોળ ખાઈ લેજો, તેનાથી તમારી અંદર ઉર્જા આવી જાય છે. નંબર આઠ જોઈએ, તમને કોઈ બીમારી હોય તો મસૂરની દાળ ખાવી જોઈએ, ધીમે ધીમે બીમારી દૂર થવા લાગશે. નંબર નવ, તમારે તમારો વજન વધારવો હોય તો બાફેલા બટેટાનું રોજ સેવન કરવાનું શરૂ કરી દો. નંબર દસ, રાત્રે અંધારામાં સુવાથી ડિપ્રેશનનું જોખમ ઓછું થાય છે. નંબર અગિયાર, એક શ્વાસે ક્યારેય પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી છાતીમાં દુખાવાની શક્યતા વધી જાય છે. નંબર બાર, વધુ પડતા ભાત ખાવાથી તમને ડાયાબિટીસનું જોખમ થઈ શકે છે. નંબર તેર, સવારે બિન ભીના ચણા ખાવાથી વજન ઝડપથી વધે છે અને સ્નાયુઓ પણ તેના લીધે મજબૂત થાય છે. નંબર ચૌદ, કોઈ પણ ખાટી વસ્તુ ખાધા પછી પાણી પીવાથી પેટમાં સોજો આવી શકે છે. નંબર પંદર, દહીં ઉપરનું પાણી લીવરને સાફ કરે છે. દિવસમાં એક ગ્લાસ આ જરૂરથી પીવું જોઈએ. નંબર સોળ, વાળની લંબાઈ વધારવા માટે નાળિયેરના તેલમાં આમળાનો પાવડર ભેળવીને વાળમાં માલિશ કરવાથી વાળની લંબાઈ ઝડપથી વધવા લાગે છે. નંબર સત્તર, આખા દિવસ દરમિયાન કોઈ પણ રીતે એક ચમચી તજનું સેવન કરવાથી તમે સ્વસ્થ રહેશો. નંબર અઢાર, જે રોજ સવારે એક ટમેટું ખાય છે તેના વાળ સફેદ ક્યારેય નથી થતા અને થાય છે તો પણ ધીમે ધીમે થાય છે. નંબર ઓગણીસ, માથાનો દુખાવો થાય ત્યારે દ્રાક્ષના જ્યુસનો બને તેટલો વધુ ઉપયોગ કરો, તેનાથી માથાનો દુખાવો ઓછો થઈ જશે. નંબર વીસ, જામફળના સેવનથી ડિપ્રેશન અને ચિંતા ઓછી થાય છે. નંબર એકવીસ, રાત્રે નાભીમાં તેલ લગાવીને સૂવાથી મગજ તેજ થાય છે અને તેનાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે. નંબર બાવીસ, દરરોજ સવારે ઉઠતાની સાથે વાળ ઓળવાથી તમારા વાળ મજબૂત થાય છે. નંબર ત્રેવીસ, જો તાવ ઓછો ન થતો હોય તો તરત જ ઉકાળેલા ચોખાનું પાણી પીવો, તેનાથી તમને આગળ જતા ફાયદો થશે. નંબર ચૌદ, લસણની કળીને ફ્રીજમાં ન રાખવી જોઈએ. લસણ નરમ થઈ જાય છે અને અંકુરિત થવા લાગે છે. તેનો સ્વાદ હોય તે પણ ખરાબ થઈ જાય છે અને લસણના ફાયદાકારક ગુણો ધીમે ધીમે થઈને બધા નષ્ટ થવા લાગે છે. નંબર પચીસ, આદુનું પાણી પીવાથી શરીરમાં જામી ગયેલું રક્ત હરવા ફરવા લાગે છે. નંબર છવ્વીસ, કેળા ખાધા પછી તમને કબજિયાતની સમસ્યા રહે છે તો કેળા ખાતી વખતે તેમાં થોડું કાળું મીઠું ખાઓ, તેનાથી કબજિયાતની સમસ્યા દૂર થઈ જશે. નંબર સત્યાવીસ, જે મહિલાઓને ત્વચા સોફ્ટ અને ગ્લોઈંગ કરવી હોય તેમણે નાશપતીનું સેવન કરવું જોઈએ. નંબર અઠ્યાવીસ, જે લોકો વધુ પડતી ખાંડવાળી ચા પીવે છે તેઓ જલ્દી મોટાપાનો શિકાર બની જાય છે. નંબર ઓગણત્રીસ, ખાવામાં દરરોજ દહીંનું સેવન જરૂરથી કરો, તેનાથી પેશાબમાં યુરિન ઇન્ફેક્શન થતું નથી. નંબર ત્રીસ, બાફેલા ચોખાને લાંબા સમય સુધી ફ્રીજમાં રાખ્યા પછી તેનો ઉપયોગ ન કરો. નંબર એકત્રીસ, રોજ ગોળ ખાવાથી ચહેરા પરથી કાળા દાગ અને ખીલ દૂર થવા લાગે છે. નંબર બત્રીસ, જે લોકો ઝડપથી ખોરાક ખાય છે તે હૃદય રોગથી પીડાય છે. ખોરાક ઝડપથી ખાવાથી તે મોટાપાનું કારણ પણ બની શકે છે. ખોરાક હંમેશા ધીમે ધીમે અને સારી રીતે ચાવીને ખાવો જોઈએ. નંબર તેત્રીસ, વધુ પડતી ઉધરસ અને કફ થાય ત્યારે કેળા અને સેતુર ખાવાથી કફ અને ઉધરસમાં ફાયદો થાય છે. નંબર ચોત્રીસ, તમારા આહારમાં ફુદીનાની ચટણીને અવશ્ય સામેલ કરો. તેનો ઉપયોગ કરવાથી તમને થાક નહીં લાગે. નંબર પાંત્રીસ, ટામેટાનો સૂપ પીવાથી વજન ઓછું થાય છે અને આંખો અને ત્વચા માટે ખૂબ જ તે ફાયદાકારક છે. નંબર છત્રીસ, વારંવાર પેશાબ જવાની સમસ્યા હોય તો શેકેલા ચણાનું સેવન કરો. આ સમસ્યાથી છુટકારો મેળવવામાં તમને મદદ મળશે. નંબર સાડત્રીસ, સાંજના નાસ્તામાં માખાના ખાવાથી તમારા શરીરમાં લાંબો સમય બેસી રહેવા થતી કબજિયાત અને પેટના રોગો દૂર કરવામાં મદદ મળે છે. નંબર આડત્રીસ, જે લોકો દરરોજ કાકડીનું સેવન કરે છે તેનું બ્લડ શુગર વધવાનું જોખમ ઘટી જાય છે. આગળ જોઈએ નંબર ઓગણચાલીસ, જેમનું પેટ સાફ નથી થતું તેઓએ રાત્રે સૂતા પહેલા અજમાના દાણા ખાવા જ જોઈએ. તેનાથી તેમનું પેટ સાફ થઈ જાય છે, કારણ કે અજમાના દાણામાં થાઇમોલ નામનું તત્વ જોવા મળે છે, જે પેટ સાફ કરવામાં મદદ કરે છે. નંબર ચાલીસ.
જમતી વખતે એક લીલું મરચું અવશ્ય ખાઓ. આ તમારી નજર તેજ કરશે અને તમને ઘણી બીમારીઓથી પણ બચાવશે. નંબર એકતાલીસ. જેઓની હાઇટ ઓછી છે તેમણે પપૈયાનું સેવન ચોક્કસ કરવું જોઈએ અને આઠથી નવ કલાકની ઊંઘ તો લેવી જ જોઈએ. તેનાથી તમારી ઊંચાઈમાં ઘણો ફરક પડશે. નંબર બેતાલીસ. ચણાની દાળને કાચા દૂધમાં પલાળીને સવારે ખાઓ. આમ કરવાથી માત્ર એક મહિનામાં શરીરની બધી નબળાઈ દૂર થઈ જાય છે. નંબર તેતાલીસ. લીલા પાંદડાવાળા શાકભાજી ખાવાથી કેલ્શિયમ અને વિટામિન્સની જરૂરિયાત પૂરી થઈ જાય છે. નંબર ચુમ્માલીસ. અસ્થમાના દર્દીઓએ ક્યારેય દૂધ અને કેળા એકસાથે ન ખાવા જોઈએ. તેનાથી કફની સમસ્યા થઈ શકે છે અને અસ્થમાનું જોખમ પણ વધી શકે છે. આ ઉપરાંત કેળા અને દૂધ એકસાથે ખાવાથી શરીરમાં પેટમાં અપચોની સમસ્યા પણ થઈ શકે છે અને પેટ ભારે થવાની સમસ્યા પણ થઈ શકે છે. નંબર પિસ્તાલીસ. લીંબુના બીજ ખાવાથી ઘણા રોગો મટે છે. તેથી જો લીંબુ પાણી પીતી વખતે વિચાર આવે અથવા તો બીજ આવે તો તેને ખાઈ લેવું જોઈએ. નંબર છેતાલીસ. ખસખસને દૂધમાં ભેળવીને પીવાથી હાડકાં મજબૂત થાય છે. ખસખસ અને દૂધમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. તેના નિયમિત સેવનથી સાંધાના દુખાવા અને હાડકા સંબંધિત સમસ્યાઓમાં રાહત મળે છે. નંબર સુડતાલીસ. વધુ ઠંડુ પાણી પીવાથી તમારા મોટા આંતરડાને નુકસાન થઈ શકે છે. નંબર અડતાલીસ. મગફળી ખાવાથી હાડકાં અને દાંત મજબૂત થાય છે. નંબર ઓગણપચાસ. હૃદયને સ્વસ્થ રાખવા માટે લસણ ખાવાથી તમારા હૃદયને રોગોથી બચાવી શકાય છે. લસણના સેવનથી બ્લડ પ્રેશર સામાન્ય રહે છે. તેનાથી વ્યક્તિ કાચું લસણ ખાય તો શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર વધતું નથી. એટલું જ નહીં, તે લોહીના ગંઠાવાનું પણ અટકાવે છે, જેના કારણે હૃદયરોગ અને સ્ટ્રોકનો ખતરો ઓછો થાય છે. નંબર પચાસ. જો તમારા હાથને પગ કાળા છે તો ઊંટનું દૂધ લગાવો, તેનાથી પગ સફેદ થઈ જશે. નંબર એકાવન. કપાલભાતી કરવાથી માત્ર શ્વસન જ મજબૂત નથી થતું, પરંતુ વૃદ્ધત્વ, વાળ ખરવા, વાળ સફેદ થવા વગેરે જેવી સમસ્યાઓથી પણ રાહત મળે છે. નંબર બાવન. કાચા મૂળ ખાવાથી મગજ તેજ થાય છે. આગળ જોઈએ નંબર ત્રેપન. જો તમે લાંબા સમય સુધી યુવાન રહેવા માંગતા હો અને તમારી જાતને રોગોથી મુક્ત કરવા માંગતા હો તો સૌથી પહેલા તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખતા શીખી જાઓ. નંબર ચોપન. ઘણી વખત રસોડામાં ભૂલથી રસોઈ કરતી વખતે હાથ અને પગ બળી જતા હોય છે, તો જૈતુનનું તેલ લગાવવાથી બળતરામાં રાહત મળે છે. નંબર પંચાવન. રાત્રે બચેલી વાસી રોટલીમાં ફાઈબરનું પ્રમાણ વધુ હોય છે. તે વાસી રોટલી ખાવાથી અપચો, એસિડિટીથી રાહત મળે છે. વાસી રોટલી ખાવાથી શરીરને ઘણા પણ ફાયદા થાય છે. નંબર છપ્પન.
જો તમે વાળ ખરતા અટકાવવા માંગતા હોય તો મિત્રો, તમારા વાળમાં હુંફાળું તેલ લગાવો અને તે તેલની માલિશ કરો. નંબર સત્તાવન, તજ ખાવાથી પેટના દુખાવામાં આરામ મળે છે. નંબર અઠાવન, આપણે સંપૂર્ણપણે ઊંઘ લેવી જોઈએ. ઊંઘની અસર આપણી ત્વચા પર દેખાય છે, જેના કારણે આપણે વૃદ્ધ થવા લાગીએ છીએ. તેથી આપણે ઓછામાં ઓછી સાત કે આઠ કલાકની ઊંઘ તો લેવી જ જોઈએ. નંબર ઓગણસાઠ, કાકડીનો રસ પીવાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. નંબર સાઠ, રાત્રે નાભીમાં તેલ લગાવવાથી મગજ ઝડપથી કામ કરવા લાગે છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. નંબર એકસઠ, અજમાનું પાણી પીવાથી દાંતના દુખાવામાં રાહત મળે છે. આગળ જોઈએ નંબર બાસઠ, કેળાની છાલ તમારે ક્યારે કેળું ખાધા પછી ફેંકવી ના જોઈએ, તેને તમારા ચહેરા પર લગાવવી જોઈએ. તેનાથી ચહેરો રંગ સાફ થાય છે અને ચહેરા પર ચમક પણ આવવા લાગે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી વિડીયોનું નોટિફિકેશન તમને મળી રહે. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. ધન્યવાદ. વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.